આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાય એવા સાબુદાણા વડા, એ પણ એકદમ નરમ અને ટેસ્ટી. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. હેલો એવરીવન, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સારી લાગે રેસીપી તો શેર પણ કરી દેજો. સાબુદાણા વડા માટે આપણે ત્રણથી ચાર કલાક પલાળેલા સાબુદાણા લઈ લીધા છે. પછી આપણે અહીંયા બાફેલા બટેકા લઈ લીધા છે, જે મેં છીણીને લીધેલા છે એટલે લમ્સ ના પડે. પછી આપણે સિંધવ મીઠું લઈ લીધું છે, તમે સ્વાદ પ્રમાણે એને એડ કરી શકો છો. ઝીણા સમારેલા લીલા મરચાં લઈ લીધા છે. પછી આપણે લઈ લીધો છે સિંગનો ભૂકો, કોથમીર અને લીમડાની કટકી લઈ લીધી છે, શેકેલા જીરાનો પાવડર લઈ લીધો છે. તમે શેકેલું જીરું પણ એડ કરી શકો છો, પણ પાવડર હોય તો વધારે સારો ટેસ્ટ આવે છે. આ બધી વસ્તુથી આપણે સરસ મજાના સાબુદાણા વડા રેડી થઈ જવાના છે. આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણા પલાળેલા સાબુદાણા એડ કરી લઈશું. એના પછી આપણે બટેકા જે લીધેલા છે બાફેલા એને એડ કરી લઈશું, લીલા મરચાંની કટકી એડ કરી લઈશું, સિંગદાણાનો ભૂકો એડ કરી લઈશું. તમે આની અંદર દાડમ કે એવું બધું પણ એડ કરી શકો છો. સિંગદાણાનો ભૂકો એડ કરી લઈએ એના પછી આપણે જે શેકેલા જીરાનો જે પાવડર બનાવેલો હતો એને એડ કરી લઈશું. આની સાથે સાથે તમે શેકેલું જીરું પણ એડ કરી શકો છો. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને મેં અહીંયા સિંધાવું મીઠુંનો ઉપયોગ કરેલો છે, તમે સાદું મીઠું પણ લઈ શકો છો, પણ સિંધાવું મીઠું સારું ઉપવાસ માટે. પછી આપણે જે ધાણા અને લીમડાની જે કટકી કરેલી હતી એને એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક લીંબુનો રસ એડ કરી લઈશું અને એના પછી આપણે આ મિશ્રણને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. લીંબુનો રસ સારી રીતે ભળી ગયો છે. હવે આપણે એક વખત ટેસ્ટ કરી લેવાનું, વધારે કે ઓછું હોય તો તમે મિક્સ કરી શકો છો. અને હવે આપણે આ મિશ્રણમાંથી વડા રેડી કરી લઈએ છીએ. તમે કોઈ પણ તમારી રીતે શેપ રાખી શકો છો. મેં અહીંયા ગોળ શેપ કરીને બધા વડા આપણા રેડી કરી દીધા છે. જે પણ આપણે શેપ આપવો હોય તમે આપી શકો છો. હવે આપણા બધા જ વડા રેડી થઈ ગયા છે અને તમે આની અંદર દાડમ કે એવું પણ એડ કરી શકો છો તમે તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આપણે એક પેન મૂકી દીધું છે, ગેસ ઓન કરી લઈશું અને તેલ લઈ લઈશું. તેલ આપણે એડ કરી અને જ્યાં સુધી આપણું તેલ ગરમ ના થાય ત્યાં સુધી તમે ગેસની ફ્લેમ ફૂલ રાખી શકો છો. પછી જ્યારે આપણે વડા એડ કરીએ એના પછી આપણે ગેસની ફ્લેમ થોડી લો કરી દેવાની છે, કેમ કે વડા અંદરથી સારી રીતે આપણા શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પાંચથી છ એડ કરી દીધા છે અને આપણે એને હલાવતા રહેવાનું છે, કેમ કે નીચે ચોંટી જશે સાબુદાણાના લીધે, તો થોડું એનું ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના વડા રેડી થઈ ગયા છે. આવી રીતે આપણો બ્રાઉન કલર થોડો થોડો થઈ જાય એના પછી આપણે વડા કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા વડા થઈ ગયા છે રેડી. તો આ તમને ઇઝી અને સિમ્પલ રીત મેં શીખવાડી દીધી છે સાબુદાણા વડાની. તો તૈયાર છે આપણા સરસ મજાના ઉપવાસમાં ખવાય એવા સાબુદાણા વડા. તો છે ને એકદમ સહેલી રીત, તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. સાબુદાણા વડાની રેસીપી સારી લાગી હોય તો ચેનલને Like, Comment, Share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.